ટ્યુશન ક્લાસ મારું આગળ આમાં મારે જવાનું છે. આ ક્લાસમાં મારે જો આ અહીં તમને
સાથે આમ લાઈક કરી દેવાનું.
નાના નાના હાથે મોટી મદદ થઈ ગઈ છે આજ મને. વેલણ ને પાટલી, હું રોટલી કરતી હોય ને તો બે મારા પાસેથી થોડો થોડો લોટ લઈ જાય ને વેલણ પાટલીથી રોટલી બનાવતી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો જો આપણે છે ને મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને શેલીબેનને પ્રિયલબેનને નવડાવીને તૈયાર કરી દીધા છે. અને અત્યારે છે ને નવ વાગી ગયા છે, પણ હિયાંશભાઈ સવારમાં વહેલા ઉઠે ને બધાને હારવે એટલે ખાઈ પી નાહી ધોઈને અને પાછો સૂઈ ગયા. જો પાછો સૂઈ ગયો, એ દૂધ પીતો પીતો સૂઈ જાય આગળ. હિયાંશભાઈ સૂઈ ગયો એટલે હવે હું મારા કામની શરૂઆત કરીશ બધી, કેમ કે સવારના ઉઠ્યા હોય એટલે બધાને ગરમ પાણી થતા હોય ને ભાખરી બનાવવાની હોય ને ટિફિન બનાવવાનું હોય ને એવું બધું કામ હાલતું હોય ને, એટલે મારે સવારમાં તો કોઈ કામ થાય જ નહીં, પછી જ થાય. ઘનશ્યામ વૈયા જાય ટિફિન લઈને, અને આજ તો છોકરીઓને રજા છે એટલે એને કાંઈ ટ્યુશનમાં જવાનું નથી, નકર એ બધા વૈયા જાય ને પછી હું બધું કામ કરું. હિયાંશ સૂઈ જાય ને પછી હું એકલી એકલી કામ કર્યા કરું. એટલે જો પ્રિયલબેને છે ને અહીંયા એનું ટ્યુશન ક્લાસ ખોલી નાખ્યું છે અને આ છે અમારા ટ્યુશન ક્લાસનું બોર્ડ, કેમ કે અહીંયા જ અમારે રોજ લખાતું હોય, હે ને પ્રિયલ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું મારા નવા અમારા નવા બ્લોગમાં. એ જો આમાં ટ્યુશન ક્લાસ હો તારીખ લખાય છે.
અને એ ટ્યુશન ક્લાસ એનું અને આ ટ્યુશન ક્લાસ મારું. આગળ આમાં મારે જવાનું છે આ ક્લાસમાં મારે. જો આ અહીં તમને દેખાય ને આ ક્લાસમાં કપડાં થોડાક છે એ ધોવાના છે, એટલા બીજા તો મશીનમાં નાખવાના હોય એ તો મેં નાખી દીધા છે, અને આ એટલા કપડાં ધોવાના છે. એટલે એ ટ્યુશન ક્લાસ મારું છે ને આ બેનનું ટ્યુશન ક્લાસ આ છે. ને આ બેન જો અહીંયા રાખડી લઈને ઊભા છે, કાલ રાખડી બાંધી હતી લાઇટવાળી, એટલે આજ તો બેન હાથમાં લઈને જો ને રમવા માંડ્યા છે રાખડીથી. અને અમારે હિયાંશ છે ને લાઇટવાળી રાખડી ભાળીને કેવો રાજી થતો હતો, તો પણ બાંધવા નહોતો દેતો, બાંધવા ન દીધી, એને છોડી નાખી તરત, એને રમવું હતું એનાથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે રમવા મળ્યા છે રાખડી લાઈટ વાળી મસ્તાની.
હમ
જો અમારા વિડીયો જોવો છો પણ લાઈક કેમ નથી કરતા? તમારે એક અંગૂઠાથી આમ લાઈક કરી દેવાનું.
તો ફેમિલી છે ને મેં વાસણ ઉટકી લીધા ને પછી મને ઉજમ સડી ગયું ને તો મેં રસોડું સાફ કરી નાખ્યું. કેમ કે એમાં એવું છે, પ્રિયલને જેલુના જ રજા હતી ને તો મેં કીધું ઘડીક એ બપોર સુધી, આમ તો આખો દિવસની રજા જ છે, મેં કીધું ઘરે છે ને તો હિયાંશને રાખશે, રમાડશે તો મારે કામ થાય, નકર હિયાંશ મને કાંઈ સાફ ન આ બહુ મીઠાઈ ખવાણી ને કાલે, એટલે આજ તો ગળું બળે છે, બોલાતું નથી એટલું થાય છે, એટલું બધું ગળું બળે છે. તો છે ને મેં કીધું એ બે બેનું ઘરે છે ને તો હિયાંશને રમાડશે, એટલે મેં છે ને રસોડું સાફ કર્યું. મારે કેદુનું રસોડું સાફ કરવું હતું, બહુ બધું ચીકણું થઈ ગયું હતું, મને ગમતું નહોતું. તો છે ને મેં કીધું બે ઘરે છે ને તો હું સાફ કરી નાખું એમ. એટલે એ ઘરે હતું ને તો મને આમ જો એણે બે કેટલી મદદ કરાવી હો આજ, નાના નાના હાથે મોટી મદદ થઈ ગઈ છે આજ મને. આ બધાય ખાના છે ને, આ નીચે ખાના બધાય ને, હું વાસણ ઉટકતી હતી ને સવારના નાસ્તાના ને ટિફિનના ને એના, તો એ વાસણ મેં ઉટકી લીધા ને એટલે મેં એ બેયને મેં એમ કીધું કે તમે છે ને બે મને વાસણ આપી દો ને, મેં કીધું ઓલા ખાનાના તો બધા ઉટકાય છે. એ બે વાસણ બધા આપી દીધા અને મને છે ને આ બધા વાસણ લૂછી દીધા. જો મેં કીધું તું લૂછવા નથી, હું લૂછી નાખીશ, પણ એ બે શું કહે ખબર, એ કે મમ્મી આમ તને મદદ કરાવીને તો તારે જલ્દી જલ્દી કામ પતી જાય. તો આ એવું જ થયું, નકર મારે બહુ વાર લાગે, કેમ કે વાસણ બધા કાઢવું, ઉટકવું, પાછા લૂછવું અને પાછા એ ખાના બધા પોતા મારવું અને પાછા ચડાવવું, એટલે બહુ વાર લાગે. તો આણે જો લૂછી દીધું અને આમ કર્યું હો, લૂછીને જો બધે કેવું કરી નાખ્યું જોયું. પણ સારું વાંધો ને, એટલું કામ તો મારું ઓછું થઈ ગયું. તો હવે મારે છે ને ઘર સાફ કરતા વાર નહીં લાગે. આજ પહેલી વાર મને એટલી બધી મદદ મળી ને એટલે મને બહુ જ ખુશી થાય છે. અને ત્યાં તો અમારે હિયાંશભાઈ ઉઠી ગયા અને આ નાના નાના હાથે તો બહુ મોટી મદદ મળે છે. એ આગળ છે ને બધું આમ નાખી આવ્યો હતો ડબલા ને એવું બધું લઈ અને આમ મૂકી આવ્યો હતો. હવે એ ઉઠી ગયો છે ને એટલે હવે આ બધું ખાલી મૂકવાનું છે, હવે કાંઈ વધારાનું કામ નથી કરવાનું. અને મેં છે ને કાંઈ બનાવ્યું નથી, સવારમાં ચાર ભાખરી બનાવી નાખી હતી ને અત્યારે જો ખીચડી મૂકી દીધી છે. તો એ ભાખરી ને દહીં ને એવું બધું હું ખાઈ લઈશું. હિયાંશ માટે ખીચડી મૂકી દીધી છે, પછી ખાઈ અને પછી આ બાકી છે. જો આ બધું રહ્યું ને એ બધું હજી મારે બાકી છે સાફ કરવાનું. અહીંયા આ બધું રહ્યું એ ખાલી આ ખાના જ થયા છે, આ નીચેના ખાના રહ્યા ને એ ખાના જ ખાલી થયા છે, ત્યાંથી જ શરૂઆત કરી છે. એટલે આ બધું કરવામાં તો હજી મારે છે ને આખો દિવસ વયો જાય. તો સારું હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો ફેમિલી અમે છે ને હું છે ને રસોડું સાફ કરતાં કરતાં પ્રિયલના જેલીના રમકડા મારા હાથમાં આવી ગયા. મેં કીધું વધારાના હોય ને જવા દો, કેમ કે હવે બે મોટિયું થઈ ગયું, ભણવામાંથી નવર્યું થાત્યું નથી, તો એ નિશાળ્યું છે ને રમકડા રમતું જ નથી. તો રમકડા મારા હાથમાં આવી ગયા ને તો આ રમકડા જોઈને મને મારા બાળ બાળપણ યાદ આવી ગયું કે આવા રમકડાથી હું બહુ રમી છું. હું બતાવું છું, જો આ રમકડા છે ને, છે ને મસ્ત રમકડા. જો આ આ ગ્રીન કલરનો સેટ છે ને એ પ્રિયલનો હતો અને આ લાલ કલરનો છે ને એ જેલીનો હતો.
જો મસ્ત.
બહુ રમ્યું હો બે બેનો આ રમકડાથી. અને વેલણ ને પાટલી, હું રોટલી કરતી હોય ને તો બે મારા પાસેથી થોડો થોડો લોટ લઈ જાય ને વેલણ પાટલીથી રોટલી બનાવતી ને ઘર ઘર બહુ જ રમતી. પછી છે ને આજુબાજુ બધાને ગોવણી કરીને એવું બધું રમતું, એ બહુ જ રમતું. પણ હવે તો સવારથી સાંજ સુધી એને ભણવામાં ટાઈમ વયો જાય છે, એટલે રમવાનો કાંઈ ટાઈમ રહેતો નથી. તો આ રમકડા કાઢ્યા ને એટલે એ બે બેનો એમ કહે છે કે મમ્મી આ રમકડા જવા નહીં દેતી, તું રાખજે, પણ મારે રાખવા છે ત્યાં, ભલે રમતું ન હોય પણ તોય રમકડા રાખીશ, એને યાદ રહી ને કે નહીં એમ આ રમકડાથી રમતા હતા એમ. જો જૂનવાણી, જૂનવાણી તો ન કહેવાય, નવાજ કહેવાય. જૂનવાણી તો અમે છે ને ગારાના રમકડેથી રમેલા છે.
આ છે ને આ ટોસ્ટર મશીન, ઓલા સેન્ડવીચનું મશીન છે. જો આ છે ને મસ્ત, આ પાણીનું ઓલું આવે ને એ. જો કોણ કોણ આવા રમકડેથી રમેલા છે? આ ગેસનો બાટલો, કોણ કોણ આવા રમકડેથી રમેલા છે કોમેન્ટ કરીને કહી દેજો. તમે રમ્યા હોય ને તો. હું તો બહુ રમીશ આવા રમકડેથી. છે ને આ બે બેનો જો અહીં બેઠી છે મારે પાસે. એ કે મમ્મી કાંઈ અમારે રમકડા જવા નથી દેતી ને એમ કે ને જેલી. હે કાંઈ ન જવા દે બટા તમારે રમકડા.
હા,
તમે એમ કીધું ને રાખજો એટલે હું રાખું જ તે. કાંઈ નહીં, રાખશું આપણે, કાંઈ જવા નથી દેવાનું. વધારાનું છે ને જ ખાલી જવા દેવું. તો ફેમિલી અત્યારે છે ને અઢી વાગી ગયા છે અને અમે ખાઈ ખાઈ લીધું બધાએ. પણ હવે જો હિયાંશભાઈ મારા ખોળામાં બેસી ગયા છે એટલે બધું પડ્યું છે ને તોય મારે બેહવું પડ્યું. પણ કાંઈ નહીં, એને ઘડીક રમાડશું, એ આખડી પાછો હુઈ જાહે ને ત્રણેક વાગે, પછી ઠેઠ પાંચ વાગ્યા સુધી સૂતો રહેશે. તો હું બધું કામ કરી નાખીશ, કામ કરતા નહીં વાર લાગે. અને જોઈ મારા ખોળામાં બેસી ગયો છું. કાંઈ યંશ દીકુ અય મમ્મીને કામ નહીં કરવાનું, મમ્મીને કામ નથી કરવાનું કંઈ? હે લે એવું કરું ન કરું ન કરું બસ. હું કામ કરતી હતી ને તો પરાણે મને હાથ પકડીને લઈ આવ્યો અને બેહાર દીધી ને મારા ખોળામાં બેસી ગયો. બોલો કા એવું કર્યું ને તે? કાંઈ નહીં, સારું એટલે કન્ટિન્યુ રહેજો. એવું ન કરાય દીકા, મમ્મીને એવું કરાય? હે એવું કરાય? મમ્મીને મરાય? મમ્મીને મરાય? દાદાને ફોન કરો, પપ્પાને ફોન કરો, ફોન કરો. હા હલો. મેં છે ને ચા મૂકી દીધી મારા માટે, કેમ કે આજ તો મારે ચા પીવાનું મોડું થઈ ગયું, નકર ત્રણ વાગ્યામાં પી લો, ત્રણ વાગ્યામાં, ચાર વાગ્યામાં, બે વાગ્યામાં, ગમે ત્યારે. આજ કામ કરતી હતી ને એટલે મોડું થઈ ગયું. અને આ બે બેનો જો અહીંયા નાસ્તાની પાલટી હાલે છે, હે ને જલી?
મારે ખાવું હોય તો આવી જાવ. હાલો.
હમ ફુદીનાની હળી આવે ને એ બે બેનું ખાય છે. હિયાંશભાઈ હુતા છે અને આપણે ચા પી લેવી. તમારે ચા પીવી હોય તો આવી જાઓ.
તો જોવો ફેમિલી, મારી મમ્મી તૈયાર થઈ ગઈ છે ને રસોડું સાફ કરી નાખ્યું છે. હવે અમારા ફોઈને અમારે જમવા જવાનું છે અને મારા ભાઈ જો તૈયાર થઈ ગયો છે.
હું રસોડું સાફ કરી નવરી થઈ ગઈ અને માં અમારે છે ને મારા નણંદની અહીંયા જમવાનું છે, તો ઘનશ્યામ આવ્યા ને પછી અમારે જવાનું હતું, કેમ કે એકલા તો અમે કેમ આ જાય ને એ આવવાના હતા મોડા. એટલે અત્યારે સાત વાગી ગયા છે ને હવે જો અમે જઈએ છીએ જમવા. અને આ બધા તૈયાર થઈ ગયા છે, જો જેલીન પિયલ ને અને આ હિયાંશભાઈ તૈયાર થઈ ગયા છે, જો આટા મારે છે. હવે મારે જ ખાલી માથું વળવાનું બાકી છે. તો સારું હાલો આપણે જઈએ જમવા. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો ફેમિલી છે ને અમે પરોઠા વણીને થાકી ગયા ને પછી હવે છે ને અમે છોકરીઓને આપી દીધા વણવા. તો જો આ બધું બેઠી બેઠી વણે છે. જો એ હવે તમે પોરો ખાઓ, અમે વણી નાખી. એટલે આ ત્રણેય જો આ ત્રણેય છોકરીઓ બેઠી બેઠી કેવા વણે છે, એક અહીંયા વણે છે. એટલે એને બહુ શોખ હતો ને ત્યારે એને કહેતી હતી વણવા છે વણવા છે, તો થોડાક છે ને બે ત્રણ ત્રણ વધ્યા છેલ્લે તો એ ત્રણેય બેઠી વણે છે. હવે વણે કે બગાડે કાંઈ નક્કી ન કહેવાય.
ફેમિલી છે ને અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને અમે જમીન વહી આવ્યા. કાજુ કરીને શાક હતું, પનીરનું શાક હતું, પરોઠા, પુલાવ ને એવું બધું હતું. પણ ત્યાં બધા ભેગા થયા ને એટલે બ્લોગ કાંઈ લેવા એને યાદ ન રહ્યું, ભૂલાય છે, એટલે બહુ કાંઈ બ્લોગ લેવાનો નહોતો. આમ જમીન વહી આવ્યા, અત્યારે સાડા અગિયાર થયા છે. તો સારું હાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.